સૌથી પહેલાં તો આજે પવિત્ર દર્શન યાત્રાની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે અમારા વિસ્તારના પવિત્ર દર્શન યાત્રામાં આજે સમગ્ર દેશવાસીઓ માટે આજે માતૃત્વ, તમે માતૃત્વ દિવસ એટલે આજે મધર્સ ડે છે. આજે ખૂબ નસીબદાર છે કે આટલી બધી માતાઓને દર વર્ષે અમને પ્રેમ મળતો હોય છે.
આજે જે આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે અને મધર્સ ડેના દિવસે જે કરવામાં આવ્યું છે એ ખૂબ જ અભિનંદનને યોગ્ય છે અને ભગવાન એમની આ જે પવિત્ર યાત્રા દર્શનની જે ભાવના છે એના માટે અમે એમને બધી જ બહેનો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
માતૃ દિવસ એટલે કે મધર્સ ડે હોય અને આ મધર્સ ડેના નિમિત્તે પવિત્ર દર્શન યાત્રાની સાથે સાથે દર વખતની જેમ આ વખતે પણ રવિવારના દિવસે અમારા વિસ્તારની તમામ માતાઓને અમે પવિત્ર દર્શન યાત્રા નિમિત્તે અમે પ્રવાસે યાત્રાએ લઈ જતા હોય.
હર સન્ડે આવી રીતે બધી જગ્યાએ બસ લઈ જાય છે. એક વખત અંબાજી લઈ જાય, કોઈ વાર સાળંગપુર લઈ જાય, એવી રીતે બધા અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ મેમ્બર આવીને બધા લાભ લે છે અને અમને ખૂબ મજા આવે છે.